હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું દૂધીમાંથી એક નાસ્તો બનાવવાની છું. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં કે પછી સાંજના જમવામાં પણ તમે બનાવી શકો છો. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ બસો ગ્રામ જેટલી દૂધીને આ રીતે છોલી અને છીણી લઈશું. દૂધીને જ્યારે પણ તમે આ નાસ્તો બનાવો ત્યારે જ છીણવાની, જો પહેલેથી છીણીને રાખશો તો તે કાળી પડી જતી હોય છે. તો હવે તમે જોઈ શકો છો કે દૂધી છીણાઈ ગઈ છે. હવે દૂધીના છીણમાં બેથી ત્રણ વાડકી જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો છે. ઘઉંનો લોટ આપણે જે રેગ્યુલર રોટલી કરતા હોય તે જ ઉમેરવાનો છે. ત્યારબાદ અડધી વાડકી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને એક વાડકી જેટલો ઘઉંનો કકરો લોટ ઉમેરવાનો છે. જો તમારી પાસે ઘઉંનો કકરો લોટ ન હોય તો તમે એક વાડકી જેટલી સૂજી પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં એકથી બે ચમચી જેટલું વાટેલું લસણ લેવાનું છે. તમે વાટેલા લસણની જગ્યાએ લસણની પેસ્ટ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આજે હું દૂધીમાંથી મીની મુઠિયા બનાવવાની છું. આ મીની મુઠિયા નાનાથી લઈને મોટાને બધાને ભાવે તેવા સરસ બનીને તૈયાર થાય છે. ત્યારબાદ એક ચમચી મીઠું અને એક ચમચી જેટલા મીઠા સોડા ઉમેરવાના છે. એક ચમચી હળદર પાવડર ઉમેરીશું. સાથે સાથે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચાંની જગ્યાએ તમે લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આજે હું ફક્ત લાલ મરચાંના ઉપયોગથી જ બનાવવાની છું. ત્યારબાદ એકથી બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે. જો તમારી પાસે ખાટું દહીં ન હોય તો તમે એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરવાના છે. દહીંની જગ્યા પર તમારી પાસે છાશ હોય તો છાશથી લોટ બાંધવાનો. હવે આ બધી જ સામગ્રીને હાથેથી મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. આમ તો આ લોટ બાંધવામાં પાણીની જરૂર નથી પડતી, કારણ કે આપણે દૂધી નાખી છે તો દૂધીનું પાણી વળતું હોય છે. અને જો તમારે પાણીની જરૂર પડે તો બે ત્રણ ચમચી જ ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો કે પાણીના ઉપયોગ વગર જ લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે મુઠિયા બનાવી અને તેને સ્ટીમ કરવાના છે. તો સ્ટીમ કરવા માટે આ રીતે કાણાવાળી કોઈપણ પ્લેટ લેવાની. હવે એ પ્લેટ ઉપર થોડું તેલ લગાવી દઈશું. હવે પ્લેટમાં આ રીતે તેલ લગાવી દીધા પછી જે મુઠિયાનો લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી હાથની મદદથી એકદમ નાની સાઇઝના આ રીતે મુઠિયા વાળી લેવાના છે. આ મુઠિયા જ્યારે આપણે લાસ્ટમાં વઘાર કરીશું ત્યારે તેને કાપવાની જરૂર નહીં પડે, તેથી બને તેમ એકદમ નાની સાઇઝના જ મુઠિયા વાળીને મૂકવાના છે.
આ મુઠિયાનો લોટ બાંધતી વખતે આપણે ઘરે જે ગળ્યું અથાણું બનાવીએ છીએ તેનું એક ચમચી તેલ આ લોટમાં ઉમેરવાથી મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. હવે બધા જ મુઠિયા બની ગયા છે, તો તેને સ્ટીમરમાં સ્ટીમ કરી લઈએ. પંદરથી વીસ મિનિટમાં જ તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે તે ઠંડા પડે ત્યારે તેનો વઘાર કરી લઈશું. મિની મુઠિયાનો વઘાર કરવા માટે એક કડાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી રાઈ, રાઈ ફૂટે ત્યારબાદ તેમાં એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે. તલ ઉમેરવાથી મિની મુઠિયામાં એક ક્રન્ચી ટેસ્ટ આવતો હોય છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હિંગ અને સાથે સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તરત જ જે મુઠિયા બાફીને રાખ્યા હતા તેને ઉમેરીશું. હવે મુઠિયાને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા દૂધીના મિની મુઠિયા. તો છે ને દૂધીમાંથી બનતો એક નવો નાસ્તો એટલે કે મિની મુઠિયા બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની મિની મુઠિયાની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે.